દાહોદથી સમાચાર, જ્યાં ફિલ્મી ઢબે દુલ્હનના અપહરણની ઘટના બનતા ચકચાર મચી ગઈ. ભાટીવાડા ગામના વરરાજા માંડવેથી પરણીને પરત ઘરે લઈ જતા દુલ્હનનું બાઇક પર આવેલા હથિયારધારી શખ્સોએ અપહરણ કર્યું અને ફરાર થયાનો પરિવારનો આરોપ છે. રવિવારના દિવસે લગ્નની તારીખ હોવાથી પરિવારના લોકોમાં ખુશી હતી. ગણેશ સ્થાપના, ચંદલા વિધિ, ભોજન, ત્યારબાદ જાન પ્રસ્થાનનો કાર્યક્રમ યોજાયો અને જાનમાં નાચતા ઝૂમતા ડીજેના તાલે જાનૈયાઓ મોજ કરતા નજરે પડ્યા. તમામ લગ્ન વિધિ આઠ કલાકે પૂર્ણ થયા બાદ વર રોહિત વધુ એટલે દુલ્હન ઉષાને પોતાની ગાડીમાં બેસાડી ભાટીવાડા સાથે પોતાના ઘરે લઈ જઈ રહ્યો હતો. ગાડી નવાગામ ચોકડી નજીક જ પહોંચી, જ્યાં પંદરથી વીસ બાઇક ચાલક શખ્સો ગાડી સામે આવી ઊભા રહ્યા. અચાનક ફિલ્મી દ્રશ્યો સામે આવતા દુલ્હા દુલ્હન અને પરિવારના લોકો ભયભીત થઈ ગયા. ત્યારબાદ તેઓ વરરાજાની ગાડી નજીક આવી હાથમાં હથિયાર અને કટ્ટો બતાવી દુલ્હન ઉષાને વર અને અન્ય પરિવારોને માર મારવાની ધમકી આપી દુલ્હનનું અપહરણ કરી તમામ બાઇક લઈને આવેલા ઈસમો ફરાર થઈ ગયા. અપહરણ કરનાર વ્યક્તિ કોણ છે તેની તપાસ હાથ ધરવામાં આવી, જેમાં ચાર જેટલા શખ્સો જે બાઇક પર આવ્યા હતા તેઓને વર રોહિત ઓળખી ગયો હતો. પરિવારોએ ઘટનાની જાણ પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
મહત્વના સમાચાર આવી રહ્યા છે. મધ્યપ્રદેશથી લગ્ન પતાવી આવતી જાનમાંથી દુલ્હનનું કરાયું અપહરણ. દાહોદના ભાટીવાડા ગામની જાન ગઈ હતી ઝાબુઆના ઝાલાપાડ ગામે. લગ્ન પૂર્ણ કરી પરત આવતી જાનને બોરડી નજીક મોટરસાયકલ ઉપર આવેલા વીસ જેટલા ઈસમોએ દુલ્હનની ગાડી રોકી ડ્રાઈવરને ધાકધમકી આપી દુલ્હનનું કર્યું અપહરણ. દાહોદ પોલીસને જાણ થતાં એલસીબી સહિતનો પોલીસ કાફલો દોડી આવ્યો. કન્યાનું અપહરણ કયા કારણોસર કરાયું તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.
ઘટના બની હતી?
ઘટના હું ભાટીવાડાથી મારી જાન લઈને ગયા હતા અમે લોકો સાલાપાડા ગામ. દોઢ બે વાગ્યા સુધી અમે ત્યાં પહોંચી ગયા. પછી સાત આઠ વાગ્યા સુધીમાં ફેરા પાડ્યા. પછી ત્યાંથી આવતા હતા અમે ભાટીવાડા પરત આવવા માટે સાલાપાડાથી ચાર રસ્તા, નવાગામ ચાર રસ્તા પર ચોકડી પર વીસ પચીસ ઇસમો હતા, એમની પાસે હથિયારો વગેરે હતા અને અમારી ગાડીને રોકી લીધી કે તમે માણસને મારીને આવ્યા આવ્યા ઠોકીને આવી ગયા એમ કરીને ગાડી રોકી. પછી રિવોલ્વર બતાવીને ગાડીની ચાવી લઈ લીધી. ફરી ગાડીમાંથી લાડીને જે મારી પરિણીત પત્ની હતી એમને ખેંચી લીધા બહાર. ખેંચીને પછી ગાડીમાં એમની પાસે બાઇક હતી, એ બે ત્રણ જણે બેસાડીને લઈને ભાગી ગયા.
તમારું નામ?
અમલિયાર રોહિતભાઈ બાબુભાઈ,
ગામ?
ભાટીવાડા, મલિયાર ફળ્યું.